શ્રાવણ માસનો પવિત્ર માસ ચાલુ છે ત્યારે રાજ્યમાં વિવિધ જિલ્લામાં જન્માષ્ટમી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શનિવારે સાંજે સુરેન્દ્રનગર લોકમેળાનું ઉદ્ઘાટન વડવાળા મંદિરના કોઠારી મહંત મુકુંદરામ બાપુના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. મેળાના ઉદ્ઘાટન દરમિયાન નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, સાંસદ ચંદુભાઈ શિહોરા, પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. મેળો ખુલ્લો મૂકવામાં આવ્યા બાદ રાજકીય આગેવાનોએ મેળામાં વિવિધ રાઇડ્સમાં બેસી આનંદ વ્યક્ત કરતા જોવા મળ્યા હતા. સુરેન્દ્રનગર મેળાના મેદાન ખાતે મેળાનું આયોજન તારીખ ચોવીસથી ઓગણત્રીસ ઓગસ્ટ દરમિયાન કરવામાં આવ્યું છે.
આજ રોજ સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા દ્વારા જે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું એ જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે, જેમાં દુધરેજ વડવાળા મંદિરના મહંત શ્રી મુકુંદરામ સ્વામી, એ સિવાય નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ, નગરપાલિકાના પ્રમુખ સાહેબ, સુરેન્દ્રનગરના ધારાસભ્ય, સાંસદ, આપણા ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા, સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા, એમના હસ્તક આપણે આ નગરપાલિકાનો જે જન્માષ્ટમીનો મેળાનું આયોજન કરે છે તે જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ મેળામાં સરકારની ગાઈડલાઈન મુજબ જે પણ એસઓપી નક્કી કરવામાં આવી છે તે એસઓપીનું આપણે સખતતાથી પાલન કરવામાં અને જાહેર પબ્લિકને કોઈ જાતનું નુકસાન કે હાનિ ન થાય એની તકેદારી રાખીને આ મેળો ખુલ્લો મૂકવામાં આવેલ છે.
પ્રજ્ઞાચક્ષુ મહિલા કેટલે હતા?
પગના ચક્ષુ મહિલા ઓછામાં ત્રીસથી ચાલીસ મહિલાઓ આવેલ છે.
દર વખતની જેમ પરંપરા.
આ દર વખતની જેમ આપણે ભાતીગળ મેળો જે કરવામાં આવે છે એ જ મેળો અને પબ્લિકના માટે વધુમાં વધુ જે સુવિધા મળી કે નવી રાઈડો કે જે પબ્લિકને આનંદ માણી શકે એના માટે અમે તૈયારી કરેલી છે.
કઈ નવી વિશેષતા શું આ વખતે?
આ વખતે નવી વિશેષતા એમાં એ છે, દર વખતની જેમ આ વખતે ડૉક્ટરની ટીમો, ફાયરની ટીમો, નગરપાલિકાના ફાયર બંબાઓ, એ સિવાય ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર પ્લસ બધી રાઈડ જે જે જરૂરત પડતી હોય એ બધી વસ્તુનું આપણે સખતતાથી પાલન કરેલું છે.